દાહોદ શહેરમાં ટ્રાફિકથી ધમધમતા માણેકચોક વિસ્તારમાં આવેલી એક છ મંજલા વુડન એન્ડ સ્ટીલ ફર્નિચરની દુકાનમાં અકસ્માતે લિફ્ટ તૂટવાની ઘટના બની છે, જેમાં એક કામ કરનાર મજૂર તેમજ ત્રણ મહિલા, બે પુરુષો મળી પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું હાલ પ્રાથમિક તબક્કે માહિતીઓ પ્રાપ્ત થઈ રહી છે. મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો, આ વુડન શેફ શેખુદ્દીન અલીઉદ્દીન જેની આ વુડન સ્ટીલની દુકાન છે. છ મંજલા ઇમારતમાં આજે રમીલાબેન ડોડિયાર તેમજ તેમના સગા સંબંધીઓ, જેઓ ખરોદા ગામના વતની છે અને આવતીકાલે તેમની દીકરીના લગ્ન હોવાથી લગ્ન પ્રસંગની ખરીદી કરવા આ દુકાનમાં આવ્યા હતા અને ખરીદી દરમિયાન તેઓ પાંચે જણા આ આ દુકાનમાં લાગેલી લિફ્ટ મારફતે નીચે ઉતરી રહ્યા હતા. તે સમયે લિફ્ટ તૂટતા ઓચિંતી એક ઝાટકે નીચે આવી હતી અને તે સમયે દુકાનમાં નીચેના ભાગે કામ કરી રહેલા મજૂર આ લિફ્ટના નીચે દબાઈ જવાથી તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ત્યારે આ આ બનાવમાં રમીલાબેન તેમજ અન્ય તેમની સાથે આવેલા બે મહિલા અને ત્રણ બે પુરુષો મળી કુલ પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. હાલ આ પાંચેય વ્યક્તિઓને એકસો આઠ મારફતે દાહોદના ખાનગી અને ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે અને સ્થાનિક પોલીસે મરણ જનાર જે મજૂર છે તેની લાશને પીએમ અર્થે નજીકના દવાખાને ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. પરંતુ જે પ્રમાણે આ ઘટના બની છે, ક્યાંક ને ક્યાંક ક્ષમતા કરતાં વધુ લોકો આ લિફ્ટ ઉપર સવાર થયા હશે અને ત્યારબાદ આ દોરડા તૂટ્યા બાદ આ અકસ્માત સર્જાયો હોવાની હાલ આશંકા જતાઈ રહી છે. પરંતુ ખરેખર આ ઘટના કેવી રીતે બની, આ તો પોલીસ તપાસ બાદ બહાર આવશે. પરંતુ આ બનાવમાં જે આવતીકાલે દીકરીના લગ્ન છે તેમના પરિવારના ત્રણ મહિલાઓ અને બે પુરુષો મળી કુલ પાંચ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે કામ કરનાર શ્રમિક અને મજૂરનું મોત નીપજવા પામ્યું છે. આ ઘટના આ સ્ટીલ ફર્નિચરની દુકાનમાં બની છે. પોલીસે આ મામલે આગળની વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ ઘટનામાં એક મોત નીપજ્યું છે, જ્યારે અન્ય લોકો પાંચ જેટલા જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે અને પોલીસે વધુ તપાસ આગળની હાથ ધરી છે. ધન્યવાદ.